નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લો આજના દેશ અને દુનિયાના તાજા, મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો.
ગુજરાતમાં જ્યાં પુલ તૂટ્યો ત્યાંથી બીજેપીને લાગ્યો ઝટકો. એપીએમસી ચૂંટણીમાં સુપડા સાફ, આ નેતાએ કર્યો ખેલ. પીએમ કિસાન 21મો હપ્તો, દેશભરના લાખો ખેડૂતો માટે સારા સમાચાર. આ તારીખે ખાતામાં 2000 રૂપિયા જમા થશે. મીઠાઈ, ફરસાણ અને ફટાકડાની દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ. રાજકોટમાં દિવાળીએ ખૂનની હોળી, બે સગા ભાઈ સહિત ત્રણની હત્યા. પીએમ મોદી અને સીએમ ફડણવીસે બોલિવૂડના દિગ્ગજ કલાકારને આપી શ્રદ્ધાંજલિ. જીતુ વાઘાણીની જાહેરાત, 5 જિલ્લાના ખેડૂતોને મળશે આર્થિક સહાય, જુઓ કોને કેટલો ફાયદો. ભારત સરકારે મોઝિલા અને ક્રોમ યુઝર્સ માટે હાઈ એલર્ટ ચેતવણી જારી કરી, જાણો હેકર્સથી સુરક્ષિત રહેવા માટે શું કરવું. અમરેલી સહિતના ખેડૂતોની ચિંતા વધારતી આગાહી, દક્ષિણ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના. સીએનજી કાર્સ, દેશની 5 સૌથી સસ્તી સીએનજી કાર, કિંમત 4.62 લાખથી શરૂ, જાણો કેવા છે ફીચર્સ. દિવાળીએ બનાવ્યો રેકોર્ડ, દેશભરમાં 6,05,000 કરોડનું વિક્રમી વેચાણ, સોના ચાંદીમાં 60,500 કરોડનો જંગી ખર્ચ. રોકવા જતા સીએમ નીતિશ કુમારે બીજેપીના મહિલા ઉમેદવારને પહેરાવી માળા, તેજસ્વી યાદવે કર્યા કટાક્ષ. શું ફરી મચશે તબાહી? 2025ના છેલ્લા મહિનાઓને લઈ નોસ્ટ્રોડેમસે કરી હતી આ ડરામણી ભવિષ્યવાણી. આરબીઆઈએ ઓગસ્ટમાં 7.7 અરબ અમેરિકી ડોલરનું વેચાણ કર્યું, જાણો તેની પાછળનું કારણ શું છે? ટાટા નેક્સોન અને પંચના ભારતીય બજારમાં તહેલકો, 15 લાખ યુનિટ્સથી વધુ વેચાણનો બનાવ્યો નવો રેકોર્ડ. શહેરની વિવિધ આવાસ યોજનામાં લાભાર્થી સિવાય ઉપયોગ કરાતા 35 આવાસ કોર્પોરેશનને સીલ કરી દીધા.
માત્ર એક માસમાં નવા વાહન ખરીદીમાં 5 ગણો ઉછાળો, 10,026નો ઉમેરો. ગુજરાતમાં 3.4700 કરોડનું કૃષિ રાહત પેકેજ, કયા ખેડૂતને કેટલા રૂપિયાની સહાય? વોટ્સએપ યુઝર્સ માટે ઝટકો, મેટા બેન કરશે ચેટ જીપીટી, જાણો કેમ? ગુજરાતના ધારાસભ્યોને માત્ર 37 રૂપિયાના ભાડામાં મળશે luxurious flat, 5 star hotel જેવી સુવિધાઓ. ભાજપમાં હવે પક્ષ પલટુઓને મહત્વ નહીં, આ બે નેતા ઘર ભેગા કરાયા, મોઢવાડિયાને લાઇમલાઇટ નહીં. સુરતમાં દિવાળીના દિવસે કરુણ દુર્ઘટના. સુરતના ડિંડોલી વિસ્તારમાં દિવાળીના શુભ દિવસે જ એક કરુણ બનાવ બન્યો છે. 11 મહિના સુધી ચાલશે બીએસએનએલનો આ પ્લાન, સસ્તામાં મળી રહ્યો છે ડેટા, કોલિંગ અને એસએમએસનો લાભ. સુરતના ઉગના રેલવે સ્ટેશનથી 12 કલાકમાં 36,000થી વધુ મુસાફરો વતન ગયા. ન્યૂઝ. પીએમ કિસાન 21મો હપ્તો, દેશભરના લાખો ખેડૂતો માટે સારા સમાચાર. આ તારીખે ખાતામાં 2000 રૂપિયા જમા થશે. ભારતને મળી મોટી સફળતા, પ્રથમ સ્વદેશી એન્ટીબાયોટિક કરી તૈયાર, કેન્સરના દર્દીઓને મળશે રાહત. હવે જાપાનમાં પણ ચાલશે સ્વદેશી યુપીઆઈ, ભારતીય પ્રવાસીઓ ક્યુઆર કોડ સ્કેન કરીને કરી શકશે પેમેન્ટ. દિવાળી પર ફટાકડા જ કેમ ફોડવામાં આવે, પતંગ કેમ ચગાવવામાં ન આવે? આ અંગે 3 કરોડ રૂપિયાના ફટાકડા ફોડી નાખ્યા, 70 દુકાનો અને 50 બાઇક સળગી ગઈ. દિવાળી બાદ વાવાઝોડા માટે તૈયાર રહો, અંબાલાલ પટેલની મોટી આગાહી. અમેરિકાએ વિઝા નિયમોમાં આપી મોટી રાહત, જાણો કોને નહીં આપવી પડે 1 લાખ ડોલરની ફી. જાણો રાજ્ય સરકારે જાહેર કરેલી કૃષિ સહાયના નિયત કરેલા ધારાધોરણો શું છે? તહેવાર ટાણે અમદાવાદમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં ફેરફાર, જાણો આજનો લેટેસ્ટ રેટ. રાજ્ય સરકાર અને રેશનિંગ વેપારીઓ વચ્ચે ઘર્ષણ, 1 નવેમ્બરથી દુકાનો બંધ રાખવાની ચીમકી. ચાલુ વાહને પિચકારી મારતા ચેતજો, સીસીટીવીથી 1348 વાહન ચાલકો ઝપટે ચડતા કરાયો દંડ. ગુજરાતના પૂર્વ ધારાસભ્ય વજુભાઈ ડોડિયાનું દુઃખદ અવસાન, મોડી રાતે ટૂંકી માંદગી બાદ અવસાન. શું 2026માં દુનિયાનો એક નવો માલિક હશે? બાબા વેંગાની ભવિષ્યવાણી હચ્ચરમાં છેરીસ.
જૂનાગઢમાં બ્લેકમેલરથી કંટાળી યુવાને કર્યો આપઘાત, મૃતકના ભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવી. એકવાર જમા કરો રૂપિયા, પછી દર મહિને ઘરે બેઠા થશે કમાણી, પોસ્ટ ઓફિસની ધાનસુ સ્કીમ. દિવાળીમાં ભારતમાં થતી ફટાકડાની જોરદાર આતશબાજીથી પાકિસ્તાને લાગ્યા મરચા, ભારત પર લગાવ્યા આવા આરોપો. ટીમ ઇન્ડિયામાં પાંચ સ્ટાર ક્રિકેટરોની વાપસી હવે અશક્ય, આ દિગ્ગજો લાંબા સમયથી બહાર, કરિયર ખતમ થવાને આરે. આવકવેરાની તપાસથી બચવા માટે તમારા બચત ખાતામાં રોકાણ કરતી વખતે આ 10 બાબતોને ધ્યાનમાં રાખો. રાજ્યમાં અતિવૃષ્ટિથી ખેતીને મોટું નુકસાન, 4.25 લાખ હેક્ટર વાવેતરમાં પાક નિષ્ફળ. ખુશખબર, દિવાળીના બીજા દિવસે સોનાના ભાવમાં મોટો ઘટાડો, જાણો આજનું લેટેસ્ટ રેટ. ખેડૂતોને દિવાળીની મોટી ભેટ, પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તો આ તારીખે.